આજે આપણે વાત કરીશું કવિ કલાપીની એક એવી રચના વિશે, જેમાં એક માણસ અને એક પંખી વચ્ચે એક અનોખો સંવાદ રચાય છે. ચાલો, આ કવિતાની સુંદરતા અને એના ગહેન અર્થને સાથે મળીને માણીએ. જરા આજે આપણે વાત કરીશું કવિ કલાપીની એક એવી રચના વિશે, જેમાં એક માણસ અને એક પંખી વચ્ચે એક અનોખો સંવાદ રચાય છે. ચાલો, આ કવિતાની સુંદરતા અને એના ગહેન અર્થને સાથે મળીને માણીએ.
જરા આ દ્રશ્ય જુઓ, એ કવિતાના આખા ભાવને જાણે કે આપણી સામે મૂકી દે છે. અને અહીંથી જ એક મૂળભૂત સવાલ જન્મે છે કે શું થાય જ્યારે કોઈ માણસ એક પંખીને ફક્ત એક જાનવર તરીકે નહીં, પણ પોતાના જેવો જ એક જીવ સમજે?
પણ જો કવિતામાં ઊંડા ઉતરીએ એ પહેલાં એના રચયિતા વિશે થોડું જાણી લઈએ ને. કવિ કલાપી, ગુજરાતી સાહિત્યના એક એવા મહારથી જે પોતાની કવિતાઓમાં ભાવનાઓ અને જીવનના ગહન દર્શનને વણી લેવા માટે ખૂબ જ પ્રખ્યાત છે.
તો કવિતાની શરૂઆત થાય છે એકદમ શાંત અને સૌમ્ય દ્રશ્યથી. કવિ ખૂબ જ સહેજતાથી પંખીઓના એક ઝુંડને જોઈ રહ્યા છે અને એમના મનમાં એક ઊંડી શાંતિ, પ્રકૃતિ સાથે જોડાણનો અનુભવ થઈ રહ્યો છે. એકદમ નિર્મળ દ્રશ્ય.
અને કવિતાની શરૂઆત, અરે વાહ, કેટલી સરળ અને પ્રેમભરી છે. પહેલી જ પંક્તિમાં કવિનો પંખીઓ પ્રત્યેનો સ્નેહ અને એમનો શાંતિપૂર્ણ ઈરાદો એકદમ સ્પષ્ટ દેખાય છે. એ બસ એટલું જ ઈચ્છે છે કે આ નિર્દોષ જીવ સુખેથી ચણે અને પોતાની મસ્તીમાં ગાય. સારું, તો અહીંથી જ કવિતાનો ખરો હાર્દ શરૂ થાય છે. એ ભાગ જ્યાં કવિ અને પંખી વચ્ચે વાતચીત કરવાનો, એક સંવાદ રચવાનો પ્રયાસ થાય છે.
પણ જેવી રીતે કવિ થોડા નજીક જાય છે, બધું જ બદલાઈ જાય છે. એ શાંતિની જગ્યાએ ડર અને ગભરાટનું વાતાવરણ છવાઈ જાય છે અને આ જોઈને કવિને સ્વાભાવિક રીતે ખૂબ દુઃખ થાય છે.
અને આ કવિતાનો સૌથી મોટો સવાલ છે, જે માણસ અને પ્રકૃતિના સંબંધ પર આપણને વિચારવા મજબૂર કરી દે છે. આ ડરનું કારણ શું છે? આટલો બધો ડર શા માટે? તો ચાલો આ ડરના કારણને થોડું વધુ ઊંડાણથી સમજીએ. માણસ અને પ્રકૃતિ વચ્ચે જે આ અવિશ્વાસની દિવાલ છે, એની પાછળ શું છુપાયેલું છે?
કવિ ખરેખર ખૂબ જ નિખાલસ પ્રયત્ન કરે છે એ અંતરને ઘટાડવાનો. એ સાબિત કરવા માંગે છે કે એમનાથી ડરવાની કોઈ જરૂર નથી, એ તો એક મિત્ર બનીને આવ્યા છે.
કવિની આ વિનંતી સાંભળીને એમનો સૌમ્ય સ્વભાવ તો દેખાય જ છે, પણ અહીં જે ખરેખર વિચારવા જેવી વાત છે એ એ છે કે કવિને આટલી સ્પષ્ટતા કરવાની જરૂર જ કેમ પડી?
અને અહીંથી કવિતા એકદમ ગહન, એકદમ ફિલોસોફિકલ બની જાય છે. અહીં કવિને કેવળ પોતાનું નહીં, પણ